રૂપિયાના બંડલો મળી જાય અને સસ્તામાં સોનું મળી જાય, તમારા એક પૈસા ત્રણ ગણા થઈ જાય તો નસીબ બદલાઈ જાય નહીં? હા, નસીબ બદલાઈ જાય પણ તમે કંગાળ થઈ જાઓ. જી હા દોસ્તો, ભુજમાંથી એક કિસ્સો સામે આવ્યો છે જેમાં એક યુવક પોતાનું નકલી નામ આપીને લોકો સાથે છેતરપિંડી કરી રહ્યો છે. રાજેશ પટેલ નામનું નકલી નામે ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ બનાવી લોકોને રૂપિયાના ઢગલા બતાવી રહ્યો છે અને છેતરી રહ્યો છે. શું છે આ યુવકની મોડસ ઓપરેન્ડી અને કેવી રીતે લોકોને ફસાવીને ઠગાઈ કરી રહ્યો છે, જાણો આ વિડીયોમાં. પશ્ચિમ કચ્છ એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ભુજના સરપટ નાકા બહાર શાંતિનગર વિસ્તારમાં રહેતો ફારૂક હુસેન સમા નામનો શખ્સ સોશિયલ મીડિયાના માધ્યમથી ઠગાઈનું મોટું નેટવર્ક ચલાવી રહ્યો છે. પોલીસે જ્યારે ફારૂકના ઘરે દરોડો પાડ્યો ત્યારે ત્યાંથી ભારતીય ચલણી નોટો અને અમેરિકી ડોલરના અસંખ્ય બંડલો મળી આવ્યા હતા. જો કે ઝીણવટભરી તપાસમાં બહાર આવ્યું કે આ બંડલોમાં માત્ર ઉપરની નોટ જ અસલી હતી, જ્યારે અંદરની તમામ નોટો કાગળના ટુકડા અને નકલી નોટો હતી. ફારૂકે પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેણે રાજેશ પટેલ નામના નકલી ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી, જેના પર એકના ત્રણ ગણા રૂપિયા કરી આપવાનું અને સસ્તું સોનું આપવાની લાલચથી વિડીયો અપલોડ કર્યા હતા. પોલીસે આ કાર્યવાહી દરમિયાન આરોપી પાસેથી અંદાજે રૂપિયા 33,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 500 અને 200ના સાચા અને નકલી નોટોના બંડલો તેમજ અમેરિકી ડોલરની સસ્તી અને નકલી નોટોનો સમાવેશ થાય છે. ફારૂકનો પ્લાન સોશિયલ મીડિયા પર આ બંડલો બનાવી વિશ્વાસ જીતવાનો હતો અને પછી લોકો પાસેથી મોટી રકમ પડાવવાનો હતો. હાલમાં એલસીબી પોલીસે એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ સાથે જ પોલીસે જનતાને અપીલ કરી છે કે સોશિયલ મીડિયા પર રાતોરાત અમીર બની જવાની લાલચ આપતા આવા ઠગબાજોથી સાવધ રહેવું જોઈએ.
થોડા સમય પહેલાં આવા જ પ્રકારનો કેસ એલસીબી દ્વારા દાખલ કરવામાં આવેલો, આવું એક કૌભાંડ પકડી પાડવામાં આવેલું અને એ દિશામાં સતત વોચમાં રહેવાની સૂચના અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ નાઓએ આપેલી હતી. અને ખાસ કરીને વિકાસ સુંડા સાહેબ જે છે અત્રેના પોલીસ અધિક્ષક શ્રી, એમણે એલસીબીને આ બાબતે સતત વોચમાં રહેવાની સૂચના આપેલી હતી. અને એલસીબીના જે બે કર્મચારીઓ છે, રણજીતસિંહ જાડેજા અને જયદેવસિંહ જાડેજા, આ બંનેને સંયુક્ત રાહે બાતમી મળેલ હતી કે ભુજ સરપટ નાકા ખાતે એક ઈસમ છે ફારૂક સમા, ફારૂક ઇસાક સમા, એને એ પોતે આ રીતે એક ફેક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવેલી છે અને એમાં નોટોના બંડલોના ફોટા, સસ્તા સોનાના ફોટા એવું બધું મૂકીને ગ્રાહકોને લલચાવે છે અને પછી એ લોકોને સાથે ચીકણી કરવાનો ઈરાદો ધરાવે છે. ઘરે એ જગ્યાએ જઈને ચેક કર્યું તો અમેરિકન ડોલર્સ, પછી 500 રૂપિયાના દરની આપણી ભારતીય ચલણી નોટો અને 200 રૂપિયાના ભારતીય ચલણી નોટોના બંડલ મળ્યા. એમાં 200ના નોટોના 50 બંડલ.
500ના 50 બંડલ અને યુએસ ડોલર જે 100 રૂપિયાની, 100 ડોલરની જે નોટ હશે એના 90 બંડલ મળી આવેલા હતા. આ બાબતે એની હસ્તગત એલસીબી દ્વારા હસ્તગત કરવામાં આવે છે અને એના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવે છે અને એની વિગતવારની તપાસ થશે. કેટલા સમયથી આ કાર્યવાહી કરતો હતો, આ ગુનો આચરતો હતો, કોને કોને એણે પોતાની આ રીતે જાળમાં ફસાવ્યા છે. અચ્છા, આ જે બંડલો છે એમાં ઉપરની જે નોટો હોય છે એ સાચી હોય છે અને નીચેની નોટો બધી ખોટી હોય છે. તો એ ક્યાંથી એણે મેળવી, કેવી રીતે મેળવી, એની સાથે સહ આરોપીઓ કોણ કોણ સંડોવાયેલા છે, એ બધી જ વિગતવારની વિસ્તૃત તપાસ થશે. ચોક્કસ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમે લોકોને એ જ અપીલ કરવા માંગીએ છીએ કે આપણે વારંવાર આવા પ્રકારના બનાવો જોઈએ છે કે સોનું ધોવાની લાલચમાં, સસ્તું સોનું લેવાની લાલચમાં, એકના ડબલ અથવા એકના ત્રણ ગણા રૂપિયા મળવાની લાલચમાં, આવી લાલચમાં ફસાવાથી હંમેશા નુકસાન જ થાય છે. તો એમાં આપણે ચોક્કસપણે સચેત રહેવું જોઈએ, સજાગ રહેવું જોઈએ, કારણ કે આ નાણાં આપણને ખબર નથી કે એ કયા કાર્ય માટે વપરાઈ રહ્યા છે. આપણા જ નાણાં આપણા દેશની વિરોધની પ્રવૃત્તિઓમાં વપરાઈ રહેવાની પણ પૂરી શક્યતા છે. તો આ બાબતમાં કદી કોઈને આવી કોઈ પણ ફેક આઈડીથી કે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આવી કોઈ પણ લોભામણી લાલચ હોય તો એમાં કોઈ ફસાય નહીં એવી અમે આપના માધ્યમ દ્વારા અમે જાહેર જનતાને અપીલ કરી છે.
સોશિયલ મીડિયા પર દેખાતી દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતી. જો કોઈ રીતે તમને આવી ઓનલાઈન ઓફર મળે છે તો તમે તરત જ પોલીસનો સંપર્ક કરીને સાવધ બની શકો છો. આ ફક્ત એક ઠગાઈની સીડી હોઈ શકે છે. આવા જ વિડીયો જોવા માટે જોતા રહો અમારી ચેનલ બેનિફિટ ન્યૂઝને.